સૌરાષ્ટ્રમાં પાટીદારોના મોટા નેતા ગણાતા જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યા બાદ ભારે રઘવાયા થયા છે. મંત્રીમંડળમાં સ્થાન ન મળતા અંદરો અંદર થોડો જીવ તો બળતો જ હશે, જે તેમના એક નિવેદન પરથી સમજી શકાય છે. મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યા બાદ પ્રથમ વખત ખુલીને જાહેર મંચ પરથી એવું કહ્યું કે લોકોને લાગ્યું કે તેઓ હૈયાવરાળ ઠાલવી રહ્યા છે. શું છે સમગ્ર વિગત, આવો વિગતે જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. 25 October 2025 એટલે કે શનિવારના રોજ મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે શ્રી પાટીદાર સેવા સમાજ મહીસાગર જિલ્લા દ્વારા ખાનપુર 42 લેઉવા પાટીદાર સમાજ આયોજિત સમસ્ત મહીસાગર જિલ્લા પાટીદાર સમાજ સ્નેહ મિલન સમારોહ પ્રસંગે પ્રમુખ સ્થાને JayeshRadadiya ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન તેમણે ઈશારા ઈશારામાં કહ્યું કે તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે છો. તેમણે સમાજના વડીલો, યુવા ભાઈઓ અને બહેનોને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને આ સાથે જ વક્તવ્ય દરમિયાન સમાજને એક થવા અને સંગઠિત થવા હાકલ કરવી પડે તેવી કમનસીબી ગણાવી હતી. મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યા બાદ પ્રથમ વખત ખુલીને જાહેર મંચ પરથી કહ્યું કે સમાજમાં આગળ વધતા નેતાઓ અને આગેવાનોનો હાથ ખેંચો, પગ નહીં. હાથ ખેંચી આગળ વધારો, પગ ખેંચીને નીચે ન પછાડો. આ ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરતા કહ્યું કે આવડા મોટા સમાજને એટલા વર્ષો બાદ પણ બીજા સરદાર નથી મળી શકતા, એ સમાજ માટે સૌથી મોટી કમનસીબી છે. જયેશ રાદડિયાએ શું કહ્યું, આવો સાંભળીએ.
શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ અને એના ભાગરૂપે આજે પાટીદાર સેવા સમાજ મહીસાગર દ્વારા પાંચમા સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
રાજસ્થાન અને મધ્યપ્રદેશ પાટીદાર સમાજના સૌ સન્માનીય આગેવાનો.
પાટીદાર સેવા સમાજ મહીસાગર, આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને અલગ અલગ વિસ્તારમાંથી સમાજના આગેવાનો, સમાજના પરિવારો હાજર રહ્યા હતા અને એકબીજાના વિચારોની આપલે થઈ હતી. પાટીદાર સમાજને મજબૂત કરવા માટે, સમાજને આગળ લઈ જવા માટે અલગ અલગ આગેવાનો દ્વારા મંતવ્યો રજૂ કરવામાં હતા. સૌપ્રથમ મહીસાગર પાટીદાર સેવા સમાજના પ્રમુખ અને સમાજને અભિનંદન આપું છું કે ભવ્ય એવો સ્નેહ મિલનનો કાર્યક્રમ અને ભવ્ય રીતે કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમની અંદર મને પણ ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો અને આ કાર્યક્રમની અંદર ભવ્ય સ્વાગત સન્માન કર્યું એટલે પાટીદાર સેવા સમાજ મહીસાગરનો આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોની અંદર આ સમાજના વિકાસ માટે, સમાજની પ્રગતિ માટે સૌ સાથે મળીને કાર્ય કરીએ અને આવા કાર્યક્રમો સમાજની અંદર થતા રહીએ. પાટીદાર સેવા સમાજ મહીસાગર ટ્રસ્ટ બનાવી અને આવનારા દિવસોની અંદર ટ્રસ્ટમાં અનેકવિધ પ્રવૃત્તિઓ સમાજના ઉત્થાન માટે થાય એ દિશામાં પણ કાર્યો થયા છે. ફરીથી સમગ્ર આખી મહીસાગર ટીમને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. એટલે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી એ બધી નસીબની વાત હોય છે.
જ્યારે 30 વર્ષની મારી ઉંમર હતી ને ત્યારે રાજ્ય સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ત્યારે મેં જવાબદારી મંત્રી તરીકેની સંભાળી છે. એટલે 10 વર્ષ સુધી કામ કર્યું છે. સમયે સમયે બધાનો વારો આવતો છે, નામ ચાલતા હોય છે, એટલે પણ જે કંઈ નિર્ણય આવતો હોય શિરોમાન્ય હોય છે. એટલે 10 વર્ષ મેં કામ કર્યું છે. આવનારા દિવસોમાં પાર્ટી જે જવાબદારી આપે કામ અમે કરતા હોઈએ છીએ. ના, ઘટતું વધતું કીધું કે સમાજ, બધી જ્ઞાતિ, બધા જિલ્લા બેલેન્સ કરીને ચાલતું. એક સમય એવો હતો કે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા રાજકોટ જિલ્લાના, એટલે બે બે કેબિનેટ મંત્રીઓ પણ હતા. એટલે એ તો સમય સંજોગ અને દેહ પ્રમાણે જિલ્લાના પ્રતિનિધિ તરીકે ચાલતું હોય છે.
આપને અમારો વિડીયો કેવો લાગ્યો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.